જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું પકોડા બનાવવાની છું અને અત્યારે હું આ પહેલાં પકોડાની ચટણી બનાવું છું. આ ધાણા છે, ઓલા દાંડલાવાળા જ છે, અત્યારે નાખી દઉં છું આમાં, અને મરચાં નાખું છું. એ થોડોક બરફ નાખું છું. બરફ નાખ્યું તો કલર આપણો એવો ને એવો જળવાઈ રહે લીલો. અને હું પહેલાં ક્રશ કરું ને પછી બીજી બધી વસ્તુ નાખું. આમાં થોડુંક ઓછું થઈ જાય. હવે આમાં સિંગદાણા નાખું, શેકેલા નથી, કાચા સિંગદાણા અત્યારે મેં લીધા છે. તમે જે હોય લઈ શકો. અને આમાં લસણ, ફોલેલું લસણ છે આખું, અને આદુના કટકા, અને એક લીંબુનો રસ નાખું છું, અને સ્વાદ પ્રમાણે મીઠું. અને હું છે ને એમાં મીઠો લીમડો આટલો નાખી દઉં છું. અને હું આમાં સેજ અમથી ખાંડ નાખું છું, તમે ન નાખો કે નાખો તમારા સ્વાદ પ્રમાણે, ન નાખો તોય ચાલે. હું એક થોડીક અમથી નાખીશ. સેજ થોડું પાણી નાખું છું, બહુ ઢીલી નથી કરવાની આપણે. હવે આટલી ખાંડ નાખું છું, એ અડધી ચમચી જેટલી જ તે. તમે ન નાખવી તો સ્કીપ કરી શકો છો. તૈયાર છે હવે ચટણી તૈયાર છે. હવે બીજી બધી વસ્તુ આપણે હું બનાવી નાખી. હવે આ ચણાનો લોટ છે, આપણે બ્રેડ પકોડા બનાવવાના છે એટલે. અને મારે છે ને એક પકોડાની ડીશ તૈયાર કરવી છે, આખું પકોડું બનાવીને. એટલે મેં આ સેવને ડુંગળી બે સુધાર્યા છે, અને આ છે વરિયાળી, અને આ ધાણા આખા છે ને એને મેં ક્રશ થોડાક કચરા કરીને આ બે અંદર નાખવાના છે. અને આ લીલા મરચાંની કટકી, આ હિંગ, આ જીરું, આ મરચું, આમચૂર પાવડર, હળદર, ધાણા જીરું, મીઠું, અને આ બે ચટણી, અને આ બ્રેડ, અને આ બટેટા બાફીને 1 કિલો મેં બટેટા બાફીને મૂક્યા છે ક્રશ કરીને, અને આ તેલ. હવે હું આમાં હળદર 1 ચમચી નાખું છું ચણાના લોટમાં. પહેલાં આપણે ડોઈ નાખવી, અને 1 ચમચી હિંગ અને 2 ચમચી મીઠું. હવે આપણું આ બેટર તૈયાર છે. જો આવું હાવ પતલું રાખવાનું છે બેટર, ચમચીને ન બહુ ચોંટવું જોઈએ, એટલું પતલું હાવ. એટલે છે ને આપણું બ્રેડ જાડું ન થાય, પકોડું બ્રેડ ઉપર ચોંટે ઓછું એટલે જાડું ન થાય. જો આમ આવી રીતના પતલું હાવ. ગેસ ચાલુ કરીશું અને અંદરનો માવો પૂરવાનો છે એનો વઘાર કરીશું. આમાં તેલ નાખું છું હવે. 4-5 ચમચી જેટલું તેલ નાખું છું.
નાખી દઉં. જીરું આવી ગયું. હવે 1 ચમચી હિંગ અને લીલા મરચાં. હવે છે ને આપણો, હવે આપણે નાખીશું હળદર. 1 ચમચી, 1.5 ચમચી હળદર નાખું છું, ચમચી નાની છે એટલે. અને 3 ચમચી મરચું નાખું છું. મરચું ન બળે એ માટે આપણે 2-3 ચમચી અંદર તેલ પાણી નાખીશું. હવે આ બંધ કરી દઉં છું અને આ વઘારામાં નાખી દઉં છું. પાણી એક બે ચમચી જેટલું જ નાખવાનું, કારણ કે મરચું ન બળે એ માટે મેં પાણી નાખ્યું છે. અને હવે આવડું આ હવે આમાં મરચો પાછો ઉમેરી દઈ. મીઠું નાખવાનું છે, 2 ચમચી મીઠું નાખું છું, 1.5 ચમચી તે ઓલામાં મીઠું છે. અને આ મેં જે ધાણા કચરા વાટ્યા છે આખા, એ અડધી ચમચી 1.5 ચમચી નાખું છું. વરિયાળી નાખું છું 2 ચમચી, ધાણા પાવડર 2 ચમચી અને આમચૂર પાવડર 2 ચમચી. આમાં ફ્રેશ ધાણા નાખું છું. હવે આપણે આ મસાલો તૈયાર છે બ્રેડનો. અને હવે હું બ્રેડને તેલ મૂકી દઉં અને પછી આ બંધ કરી દે. હવે આપણે ગેસ ચાલુ કરી, તેલ મૂક્યું છે મેં, ગેસ ચાલુ કરી દઈએ. હવે આપણે આ બ્રેડમાં ચટણી લગાવવાની છે બે. આ એકમાં હું અત્યારે સોસ લગાવું છું, આમાં એક ટમેટા સોસ લગાવું છું. અને આમાં આપણે બનાવી ચટણી છે, હમણાં મેં હાથે ગ્રીન ચટણી બનાવી એ લગાવું છું. હવે આપણે બનાવીશું બ્રેડ, અને બ્રેડમાં હું મસાલો ભરું છું.
હવે આને બ્રેડની ટાઈપ હું આ કટ કરું છું. કરું છું આવી રીતના. અને જો આમ કરી શકાય આપણે કરવું હોય તો આવી રીતના તે આવી રીતના બનાવી શકાય. આપણે નાના બાળકો માટે બગડે નહીં તો આવી રીતના નાના કટિંગ કરાય. તૈયાર છે, તેલ આવી ગયું છે અને આવી રીતના બોળી. મારે આ લોયું મોટું છે એટલે થોડાક બે નાના પીસે નાખી દઉં. જો આ તળાઈ ગયું છે આપણું બ્રેડ, અને ઉપર તે હાવ લેવલ, હાવ એટલે હાવ પતલું જ છે, એટલે બહુ જાડું બ્રેડ પકોડું નહીં લાગે આપણને. મેં ઢીલું બે ઓલું રાખ્યું છે ચણા લોટનું બેટર, એટલે જોઈ લો. આમાં એમાં એમ કે આ ફરતું હોય ને એ આપણે કોટ કરી લેવું પડે બધું ચણાના લોટનું કોર બધી, એટલે આપણું બેસન અંદરથી બહાર ન નીકળે. આ પકોડું એક મારે ડીશ બનાવી છે ને, એટલે હું આખું પકોડું એક તળું છું. હવે આ ગેસ બંધ કરી દઉં છું અને આ મારે એક ડીશ તૈયાર કરવી છે. આવી રીતના તમે ખાઈ શકો, ઘણીવાર અમે એવી રીતના તે કર્યું છે. આ તૈયાર છે, કાઢી લઉં પકોડું. ચીપીએથી કાઢું ને તો તેલ બધું નીતરી જશે.
આપણે ડીશ કરવા તૈયાર કરવા પકોડું આમ કાપું છું, આવી રીતના કટિંગ કરું છું. અમારા છોકરા લોકોને, આ અમારા છોકરાને ને છોકરીઓને આ જ ભાવે છે આ ડીશ, એટલે અમે આવી રીતના કરવી છે તૈયાર. હા, બે ચટણી નાખી અને હવે આ કાંદા નાખું છું, સેવ ઉપર ભભરાવું છું. હા, નાખું છું ઉપર. હવે તૈયાર છે આપણી બે ડીશ. હવે આ તૈયાર છે બે ડીશ. આ ડીશ એ તે તૈયાર છે અને આ પકોડા આપણે બનાવ્યા છે આ ચટણી હારે ખાવા. બે ડીશ તૈયાર છે મારી. જો આજની રેસીપી તમને મારી સારી લાગી હોય તો તમે ફ્રેન્ડ સર્કલ લોકો સાથે શેર કરો અને આજની આ રેસીપી જોવા બદલ આભાર અને મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.